પધારેલા નકળંગધામ હળવદના મહંત શ્રી દલસુખરામ બાપુ, થોળ આશ્રમના મહંત શ્રી સહચરણ બાપજી અને સમાજના અગ્રણીઓ અને જ્ઞાતિબંધુઓ સર્વને જાલીયામઠ ગાદી તરફથી, જાલીયામઠ ગાદી વતીથી અમારા દરેકને જય જય સીતારામ. સીતારામ. વાલા જ્ઞાતિબંધુઓ, આજે ભાઈ અરવિંદભાઈએ બહુ સરસ ભગીરથ કાર્ય કર્યું છે. એમના પિતાજીની યાદમાં એમના પિતાજીએ ગાયેલા ભજનો, એમના પિતાજીએ બોલેલી સાખીઓ અને બીજા સંતો મહંતોના વચનો, ભજનો અને સાખીઓનું સંકલન કરીને આજે એક પુસ્તકનું વિમોચન એમણે કર્યું છે. એ ખૂબ ધન્યવાદને પાત્ર છે, ખૂબ પ્રશંસનીય કાર્ય છે. તો એ બદલ અરવિંદભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ. એમાં સહયોગ આપનાર દરેક મિત્રોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. વાલા મિત્રો, આજે બહુ સરસ કાર્ય થયું છે. આજે આપણા જાલીયામઠ ધામમાં ગુરુ મહારાજ ગાદીના સ્થાપક મથુરામ બાપજીને સમાધિ લીધાને 85 વર્ષ પૂરો થઈ ગયેલો છે અને દરેક જણ આપણા જે બધા બેઠેલા છે એ બધાને પણ જાલીયામઠ ધામ પ્રત્યે ખૂબ આસ્થા છે. ઘણા બધા આવે છે, ઘણાએ કદાચ મંદિર નહીં જોયું હોય, મંદિરમાં કંઈ નહીં આવેલા હોય, એમને પણ દરેકને આવવા માટે અમારું ભાવભીનું આમંત્રણ છે, આહવાન છે. દર સુધી બીજના દિવસે અને દર સુધી પૂનમના દિવસે મંદિરમાં સારા એવા પ્રોગ્રામ થાય છે. દરેક દર્શનાર્થીઓ આવે છે, રસોઈ બને છે, બધા પ્રસાદ લઈને જાય છે. આ રીતના કાર્યક્રમમાં સહયોગ આપવા માટે અને દરેક પોતે લાભ લેવા માટે આવવા માટે અમારું આમંત્રણ છે. વાલા મિત્રો, સોમભાઈ એમને અમારા ઘણા સમય પહેલા પાટમાં ભેગા થયેલા, પાટના માધ્યમથી અમે ઘણી વખત મળતા હતા. એમનો સુંદર સરસ સ્વભાવ.